કલર
કલર
કલર બહુ સારો.
ગ્રીનરી જેવી આવી જાય છે.
ગ્રીનરી કેવી આવે આની, ફર્સ્ટ ક્લાસ. વાપરે ગમે એ ખેડૂત વાપરશે એ બાકી છેતરાવાનો નથી આમાં. એ ફાઇનલ વાત છે.
હા, એ ફાઇનલ. હા, એ
એ ફાઇનલ.
એ સાતી ઠોકીન, સાતી ઠોકીન તું બોલેલા.
ફાઇનલ વાત છે. હા, બોલો, તમે બોલો.
મલ્ટીપ્લાય વાપરવાથી બહુ ફાયદા સારા છે. આ ઉત્પાદન બહુ સારું મળે છે, એને વજનદાર બહુ પૂરે છે.
અને મગફળીમાં મેં વાપર્યું એ બોલ પણ
હા
મેં ઉનાળામાં મગફળીમાં વાપર્યું હતું
ઉનાળામાં આવી.
હા
હા,
એટલે મણિકા એવા સારા ઉતરા, પાક સારો મળ્યો, ઉતારો સારો આવી ગયો
અને
હા, ઉતારો સારો આવે.
એનો. હા, અને કલરમાં ઠેઠ સુધી એવી રહી. હું બે વાર.
એને બીજા નંબરમાં ફૂગથી જે તૂટી જાય એ
હા,
હા,
મગફળી તૂટી નહીં, એ ઘણો બધો ફાયદો એનો.
એ તૂટી નહીં. અને મારા ભાઈ પાછળ ને એને વાપર્યું નહોતું તો એને બહુ નુકસાન આવ્યું. અને મેં વાપરેલું ને તે સારું રિઝલ્ટ અને ભાવમાં ઘણો ફેર ગયો. એને મળી કે 1100 રૂપિયા મળ્યા, મારે 1400 મળ્યા.
હા
હમણાં ફોન કરું હો.
સરસ કહેવાય ને?
હા.
હા.
સરસ સરસ. જો આટલું બધું ખેતીની અંદર ખેડૂત બધા પ્રગતિમાં આવે તો વધારે સારું. આ છે આપણા સૂર્યનગર ગામના અને કહી શકાય એવા પ્રગતિશીલ ખેડૂતો, જેને મલ્ટીપ્લાય અપનાવી અને આજે ખુશ થાય છે, એનો આનંદ મને પણ ઓર છે.
હા.
એટલા માટે મારો ભારત દેશ ઓર્ગેનિક તરફ વળે એવી હું આશા સાથે આજે વર્ક કરી રહ્યો છું. જે પણ ખેડૂતને મારી સાથે જોડાવવું હોય અને જે પણ વેપારી મિત્રને પણ જોડાવવું હોય તો એની સાથે હું હર હંમેશને પાસે તત્પર છું અને એવી આશા સાથે હું અરવિંદ પટેલ, જય હિન્દ.